તમારી મેડમ
મેડમ છે ને ભાગી જાય, રિહામણે વહી ગઈ મારી ઘરવાળી, રિહામણે ભાગી. આજ તો છે ને ફેમિલી એક ટ્રાય કરવાની છે. અત્યારે છે ને વાડીએ જાઉં ને ત્યાં હે આપણે લઈ લીધું છે દાંતેડું ને તોડી નાડી હપકાવી નાખો દે.
નહીં ભાઈ, દાંતરડું લાગશે, મારે નથી કરવું. હાથ હપકાવીએ ને ઈ વાંધા.
જો યાડું આવડી જાય ને તે કાંઈ એનું ગતકડું કરી આપણે પછી ભારતી એમ કે મેં ખાલી ક્વોલિટી જો એમનો કહેતા કે સોરી લઈ ગયા કામ તો ભાઈ સમાધાન થઈ ગયું, કરી નાખો કે કેડો કિમમાં જોઈ લે ઉપર તો આવ્યો ને પૂરો. હે
ભાઈ જોતી આ બધી ઘેર કરે. આ કેટલા 200 રૂપિયા લીધું, 200 રૂપિયા ઘેર કર્યું તો કેટલું થાય?
તો શાયરી લખેલી હતી, ટાટા સે નીકળી કુંવારી ભુજ મેં કિયા શિંગાર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. ને ફરી એક નવા વિડીયોની આપણે શરૂઆત કરી દીધી છે. અને મારા મમ્મી અત્યારે અહીં ગાયને સારો નાખે છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મંગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
સારો ખૂટી ગયો કે લીલો?
હે
લીલો સારો ખૂટી ગયો કે?
હા, ખૂટી ગયો, હુકલ નહીં થાય.
તો હું એ જાઉં તો પૂરો વાર્તા હું થાય ટ્રાય કરું.
તને આવડશે વાંચતા? નહીં ભાઈ, દાંતરડું લાગશે, મારે નથી કરવું.
હે આજ તો છે ને ફેમિલી એક ટ્રાય કરવાની છે. અત્યારે છે ને વાડીએ જાઉં ને ત્યાં એક પૂરો વાઢવાનો છે ને લઈને આવવાનો છે. ટ્રાય કરવામાં શું છે ભાઈ, ઓલી કહેવત છે ને કે કોશિશ કરને વાલો કે હાર નહીં હોતી. હાલો ફેમિલી, હું પહેલાં જાઉં વાડીએ ને પૂરો વાટતા હું, એની પહેલાં આપણે કપડાં ચેન્જ કરવા પડશે.
તમે જાઓ જાઓ, મારો દીકરો વાળી આવીએ.
હે મારે પાણી વારવું, હું અહીંયા રોકાય પછી આવતો નહીં રહી. હું નાનો એવડો પૂરો વારતા હું એક દી તો કંઈક થાય ને હું સારું. ચાલો ફેમિલી, હું છે ને જાઉં ને ટ્રાય કરું. કોઈ દી આપણે વાઢ્યું નથી, એવું કંઈ કર્યું નથી કામ, તો આપણે કામ કરીએ. જો કે સક્સેસ થઈ જાય નહીં વાંધો આવે તો પેલા કપડાં ચેન્જ કરવા પડે ને ભાઈ, કારણ કે કપડાં બંધ બગડી જાય. ચાલો ફેમિલી, હું કપડાં ચેન્જ કરી લઉં. તો ફેમિલી કપડાં થઈ ગયા છે ચેન્જ, અને આજે છે ને ટી શર્ટ થોડુંક બીજું બદલાવ્યું છે, કારણ કે ઓલું મેલું છે એટલા માટે. લાવો મમ્મી, હાલો આપણે લઈ લીધું છે દાંતેડું ને તોડી નાડી હપકાવી નાખો દે.
હાથ હપકાવીએ ને ઈ વાંધા મૂસો રખાય હાથ ને હેઠે દાંતર ભલે થાય.
જો મારા મમ્મી છે ને અટાણે મેં શીખવણ આપે બરાબર, હું કરવાનું છે ને હું નહીં.
કરસા. હા, કોઈ વાયડું.
તું આગળ જૂની હપકાવી નાખું, તું જોતો ખરી આગળ.
હા, ને જરાક ઝીણકો લેજે, બાકી લેવા હે ને એકલા.
હાલો ફેમિલી જાય સીધા વાડીએ ને વાડીએ જઈને મળીએ. હવે પહોંચી ગયા વાડીએ અને કરી દીધી મોટર ચાલુ. અને અત્યારે છે ને હવે આ છે ને થોડીક વાર અત્યારે અહીં ખડવાઢું ને ત્યાં લગી હું પાણી વાળ લઉં અને પછી આગળ જો આ એક ચારો પી જાય ને, કારણ કે મેં કાલે છે ને ઓલું ખાતર નાખ્યું મેગ્નેશિયમની બધું, જો અત્યારે અહીં ઓગળી ગયું છે તો થોડું ઘણું અત્યારે છે ને પાણીની જરૂર છે. તો આને લીલે લીલું છે પાણી પીવડાવી દઉં ને પછી આગળ તમે જો તમારો ભાઈ આગળ ખડને હપકાવી નાખે, કોઈ દી ટ્રાય નથી કરી, કરીએ પછી જો યાડું આવડી જાય ને તે કાંઈ એનું ગતકડું કરીએ આપણે. પછી ભારતી એમ કે વાડીએ જવું ને પૂરો વાર્તા જો ને, એટલે છે ને બહુ આપણે એવું કરવાનું નહીં, પણ ધીમે ધીમે ઓલું કરીશું એમ. હવે જોઈએ આડી વાડીએ પછી ખબર પડે કે કંઈ ફાવે કે નહીં. જો કે ફાવે તો ખરું, પણ એટલું બધું નથી ફાવતું. તો જોઈએ આડી જઈએ ટ્રાય કરીએ. પાણી વારતા વારતા બધી માટો મારો આવ્યો ને તો અહીં હું જોઈ ગયો જાંબુડીને. આપણે છે ને તમને લોકોને ખબર છે ને રહીએ અત્યારે નોરતા, અને અહીં પાળોમાં જાંબુ હારા છે, જો કેવડા મોટા મોટા છે. તો મેં કીધું લાવીને થોડા ઘણા હું પણ ખાઈ એટલો જાંબુડા. તો આપણે પહેલાં છે ને થોડા ઘણા અહીંથી જ આ બધી હારા હારા મોટા મોટા સી તોડી લઈએ, કેવા મસ્ત ને. હાલો તમારા બધા લોકોને પણ ખાવા આવી તો જેટલા માય એટલા આપણે ફરીએ જો તમે ખાલી ક્વોલિટી જો, હે છે ને, બાકી એક નંબર. હવે બસ આપણા વિડીયોમાં કહી દઈએ કે ભાઈ જેની આ જાંબુડી છે ને એ જોઈ લઈએ ભાઈ, જાંબુડા ખાધા એટલે પછી એમ ન કહેતા કે સોરીને લઈ ગયા, કે આમ ખાવાની સિઝનમાં એવું કંઈ હોય ને ફેમિલી. હવે પહેલાં આપણે જાંબુડા તોડી લઈએ. પાણી પણ જો કેમ જાય, હળે રાત જાય કે નહીં. ને હવે જો બધું ખાતર ઓગળી ગયું. અને ખાસ કરીને છે ને અવારની સિઝનમાં કોને કોને જાંબુડા ખાધા ને એ જરાક કમેન્ટ કરીને કહેજો, કારણ કે ભાઈ આ જે ઝાડવા ઉપર, એટલે જો કે ઝાડવા ઉપર જ આ થતા હોય, પણ આ જે દેશી છે ને ટૂંકમાં અત્યારે તાજે તાજા તોડીને ખાવાની મજા છે ને ભાઈ, એ ખરેખર મજા તો કંઈક અલગ જ છે કે ભાઈ વાડી આવ્યો હોય ને એમાં પણ ભીખા હોય, હવાનું કંઈ ખાધું ન હોય ને પછી જો આ જાંબુડા ખાધા હોય ને એટલે એની મજા તો કંઈક અલગ જ છે. અને ખાસ પાછા કમેન્ટ કરીને કહેજો તમે આ સિઝનમાં જાંબુ ખાધા કે નહીં હો. અમે તો અહીંયા આને જાંબુ કહીએ, તમે શું કહો ને એ જરાક કમેન્ટ કરીને કહેજો. બાકી પાછા કમેન્ટ કરીને કહે કે બાને જાંબુ ન કહેવાય, અમે તો આને જાંબુડા કહીએ, તમે શું કહો ને જરાક કમેન્ટ કરીને કહેજો પાછા. તો ભાઈ સમાધાન થઈ ગયું, કરી નાખો કે કેડો?
કેળો તો કરવો જ પડશે ને, કેળા વગર.
હે તો ભાઈ મારે ને ગોવિંદભાઈને છે ને વસારે બહુ મહા મુસીબત છે, કારણ કે આ પછી વસારે દવાઈઓ છાંટવામાં તકલીફ પડે. તો હવે મેં ને ગોવિંદભાઈ બે સમજોતો કરી નાખ્યો, એટલે કે સમાધાન કરી નાખેલા. અમે કે લાકડી લઈને બાજ્યા નહોતા અને ટૂંકમાં <laughs> બે વિચારતા હતા એકબીજા હું મસ્તી કરતા હોય, તો નક્કી થઈ ગયું ને હવે અમારે કેડો કરવાનું છે. તો ક્યારે ભાઈ ટ્રેક્ટર આવશે ગોવિંદભાઈ?
15 દી પછી.
ફાઇનલ છે ને?
ફાઇનલ જ હોય ને તું.
ચાલો ભાઈ ગોવિંદભાઈ કેમ બીજી વાત ના આવે, ગોવિંદભાઈનો છે ને એ લોખંડમાં લીટો હોય. હે ગોવિંદભાઈ લાઇટ વહી ગયો, શું કરશું?
ફૂલ થઈ જાય આપી ગયો.
હે અહીં તો જો તારા ભાઈએ અહીં જોતો ખરી, અહીં ડીમ સલકાવી દીધું જો છે. લાઇટ તો આવી ને પાછી ફૂલ આવી ગઈ ડીમ, શું હે?
ફૂલ જ હોય ને એટલે આવી ગયું ક્યાં હે.
હે તો જોવું પડશે હવે. તો ફેમિલી અત્યારે લાઇટ આવી ગઈ છે ને અહીંયા જો આપણા રિંગ પાઇપમાં આપણે ચાલુ થઈ ગયા છે. હવે કંઈ ઉપાધિ છે નહીં, કારણ કે તો ફૂલ લાઇટ છે એટલે એની રીતના હાલ્યા કરશે ને. આપણે જે આ ખડ તમે જોઈ રહ્યા છો ને, આ ખડને આપણે વાઢવાનું છે. તો હાલો આ ખડને ફટાફટ વાઢી લઈએ ને આપણે અહીં પડ્યું દાંતેડું. તો જો આપણા હાથમાં હથિયાર આવી ગયું ને તમે જો વાડી સેકન્ડના છઠ્ઠા ભાગમાં આડી ખડને છે ને ભૂક્કા બોલાવી દેવાના છે. સેકન્ડના છઠ્ઠા ભાગમાં તમારો વાડી ખડને વાઢી નાખશે ને. મારી જેમ કેટલી દુઃખી આત્મા છે ને જરાક કહેજો કે તમારા ઘરવાળા પણ ટૂંકમાં એના બાપાને ઘેર જાય ત્યારે તમે લોકો પણ ખડ વાઢો કે નહીં, જરાક કમેન્ટ કરીને કહેજો. હા હા એમાં કંઈ હરમાવ ન હોય, તમે જરા કમેન્ટ કરીને કહી દો, આપણે બધું હેરખા જ છે ભાઈ, બરાબર એક જ દાવમાં સવાર છે. ચાલો ફટાફટ કમેન્ટ કરીને કહી દીજો કે કોને કોને તકલીફ છે મારી જેમ ને ફટાફટ ખડને આડી વાઢી લઈએ. હાલો તો ફેમિલી ખડ અત્યારે વઢાઈ ગયું છે ને આપણે જો ગાડીમાં રાખી દીધું છે ને હવે આજ કોઈ પકડો ઓર ઉપર છે ને તાની માથે બેસી જઈએ ને હવે ગાડી લઈને સીધા ભાગીએ, મળીએ સીધા હવે ઘરે જઈને. કિમમાં જોઈ લે ઉપર તો આવ્યો ને પૂરો. હે
બાંધોતી છું.
સારી બાજુ નાડામાં દાંતેડા હેલું જો સારી બાજુ ઓલું કરતા આવ્યો. આપણે છે ને એમાં આ તો થોડું ઘણું કામ ફાવે, પણ આ તો શું છે પછી ભારતીનું લપ કરીએ કાંઈ બી કંઈ પૂરો વાર્તા પૂરો વાર્તા એટલે આપણે કંઈ કરીએ નહીં, બાકી થઈ જાય છે. સારી બાજુ નાડા બાંધ્યા જો તો ખરી. આને ક્યાં મૂકવો હવે?
ઢારિયા હું લઈ.
લઈ છોડીને રેવા દે.
મૂક દો અંદર ઢળીયામાં.
ને હું છોડીને મૂક દી હારીને થોડું થોડું.
હાલો, તો જો ઓલા બાડી વેચવા આવ્યા ને એની મમ્મી જો આ પાપડ લીધા, પછી આ મમરી લીધી, આ મમરી કેટલું લીધું જો.
આ બધી ઘેર કરાય. આ કેટલા 200 રૂપિયા લીધું, 200 રૂપિયા ઘેર કર્યું તો કેટલું થાય?
મને મજા આવી ગઈ, મને સેમ થઈ ગયું ને કે આજ મારે ખાવું. પછી મને યાદ આવ્યું કે હું તો નોરતા રહું યાર. તો પછી હવે છે ને હાલના આપણે ખાવું મૂકશું ને આપણે યાર. આ વસ્તુ છે ને આપણે બધી ફેવરેટ વસ્તુ, કારણ કે તમારા ભાઈને આવો આસર કુસર બહુ ખાવું જોઈએ. મમ્મી ફરાર થઈ ગઈ કે શું છે હવે? તારો ફેમિલી હવે છે ને પેલા ફરાર કરી લઈએ. મમ્મી હવે
આ કેટલું રહ્યું?
હે તો ભાઈ હવે છે ને બોર પછી અમે તો હુઈ ગયા હતા આરામથી મા દીકરો બે, કારણ કે કંઈ કામકાજ હતું નહીં ને વાડીએ પર લાઇટ હતી નહીં.
આ એટલું રહ્યું.
ને હવે મારે જવાનું છે ભાવેશભાઈની ઘરે. મમ્મી હું જાઉં ભાવેશભાઈની ઘરે, કારણ કે અહીં છે ને નેટવર્ક નથી આવતું. ભાવેશભાઈ જીઓનું વાઈફાઈ છે ને, હમણાં હું ઓફિસે તો જો એક બે દિવસથી ગયા નથી, બાકી અહીંયાથી આપણા વિડીયો અપલોડ થઈ જાય. તો હું જાઉં ભાવેશભાઈ અહીંયા વિડીયો અપલોડ કરવા માટે. હાલો મમ્મી તું જાઉં.
હા, આ જા.
તો ફેમિલી પહોંચી ગયા છે ભાવેશભાઈના ઘરે અને અત્યારે છે ને આપણા લખમણભાઈ છે ને એ થોડાક ટ્રેન્ડિંગમાં લે છે અને ભાવેશભાઈના પપ્પા છે ને એ મસ્ત મજાની યાર સાયડીને સંભળાવે. તો લખમણ કાકા આજે એક મસ્ત મજાની આપણે સાયડી સંભળાવવાની થાય.
એટલે હું કઈ એવો શાયર જડો છે હું કઈ યાર એમ.
તમે જો તો ખરા પેલાના જમાનામાં લખમણ કાકા એ ભૂક્કા કાઢીને કે એક મસ્તની શાયરી તમે સંભળાવજો.
હા,
લખે છે ને
તારે ભરતભાઈ વાંધો નથી ને, અમે બધા છે ને ભાઈ નાના માણસો છે
હા, મારે તો આ બારેથી આવે ને આ બારે વહી જાય ને એ બધી લખમણ કાકા પછીની વચ્ચે એક મસ્ત મજાની શાયરી સંભળાવી દો.
ભાઈ. હું શાયર નથી, હું તે દાડે ભરતને હમણાં અમે ગયા ને ભાવેશભાઈ તે દાડે કચ્છમાંથી આવતા હતા તો ટ્રક જતો હતો, એની પાછળ એક મસ્ત શાયરી લખેલી હતી.
હમ હમ
એટલે અમારી ગાડીની પાછળ પાછળ મારા મગજમાં રહી ગઈ, એક કહી દઉં એમ.
હા સંભળાવો.
ટાટા કંપનીનો ટ્રક હતો ને એમાં પાછળ લખેલી હતી કે ટાટા સે નીકળી કુંવારી ભુજ મેં કિયા શિંગાર, સડક ઉપર ચડકે મેં દુલ્હન બનીને ડ્રાઈવર સે કિયા પ્યાર.
વાહ વાહ,
એ મારા મગજમાં બેસી ગયું.
બાય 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 બાય. કામ વાયડો થા? ક્યાં ફરવા ગયા હતા જોશના? લઈ કાં નો ગયા છે તું?
તમે અમને લઈ ગયા તા, તમે સાસણ બધા ગયા તા, રાત રોકાણા હતા તેથી અમને લઈ ગયા તા.
ક્યાં નહોતા લઈ ગયા અમે? હું કઈ શાસન નહોતો જો ભાઈ, મેં તો કીધું તું આને પૂછ આને પૂછ, કીધું તો કે નહોતું કીધું ભાવેશ?
તેથી અમને કીધું, ફોન પર મને કીધું તું,
મેં એ તો બધી ઠીક. આ કાલ આ બધી ફરવા ગયા તે તને કાનો લઈ ગયા?
એ તમારે જાવું નહોતું, તમે પેલા તો મને જ કીધું.
હા કે લઈ નો ગયા? આમ જો કાકી જો એકલા એકલા મજા કરતા એવા. હા હું મજા કરતા એવા હે ભાવેશ?
તો
તમારી મમ્મીની જેમ ફાર્મ હાઉસમાં મજા કરાવી હો ભાઈ મારી મમ્મીને.
કોક દી ખાહુ નો વારો આવે પછી એની ફેરા જેવડી ઉંમર છે તો ફર્યા પછી ટાટિયા નો હાલે તો કોણ લઈ જાય?
ફેમિલી એવું કઈ છે નહીં, જોશનાને જાવું તો બસ એને ગાડીમાં માઈમ નતો લઈને જ લઈને પોપટ થઈ ગયા.
કાંઈ નહીં, એવું કાંઈ નહોતું. જાવું હોય તો મોટી ગાડી બરકાવાની જ હતી, ભાડું દઈ દે તમે.
હા કાકી ઈ બાને મોજ કરી લીધી ને હે?
કોક દી તો વારો આવે ને તમે દરસ કરો તો અમે
હા વાત બરાબર છે ભાઈ. અને ફેમિલી આ લોકોની પછી ને યુટ્યુબમાં ચેનલ છે ભાવે જોશના નામને અહીંયા નીચે મેન્શન કરી દઈને યાર છે ને બહુ મસ્ત અને બ્લોગ બનાવે છે. નાના બ્લોગમાં છે ને બે બાતતા જ હોય, બરાબર જોતા આવજો એમ.
તમાર મેડમ ક્યાં ગયા? તમાર મેડમ ક્યાં ગયા?
હે મેડમ છે ને ભાગી જાય, રિહામણે વહી ગઈ, મારી ઘરવાળી રિહામણે ભાગી ગઈ.
તમાર મેડમ તો તમે તેડવાને જ જાઓ.
હાલો ફેમિલી હવે જાય સીધા ઘરે. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને મમ્મી ક્યાં ગયા હતા? દૂધ લેવા ગયા હતા?
દૂધ લેવા ગઈ હતી.
મારા મમ્મી ગયા હતા દૂધ લેવાના. હવે યાર છે ને હમણાં રોટલા થઈ ગયા કે નથી થયા?
ભરવા.
ચાલો ફટાફટ કરો, કારણ કે હમણાં યાર લાઇટના બહુ ધંજે છે ને મારે પાછું જવાનું છે રાતે અત્યારે પાણી ભરવા. તો બસ આજનો બ્લોગ કરી દઈએ અહીંયા એન્ડ. જો યાર વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીશું ફરી એક નવો બ્લોગ સાથે.
ચલો તો મને ડેરીએથી દૂધ લઈ આવી.
જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.